તો દર્શક મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી ઠાકોર ફેમિલીને લઈને ખૂબ જ દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, જો તમે યુટ્યુબની અંદર ઠાકોર ફેમિલી કરીને વ્લોગ છે, અત્યારે હાલ તો ગુજરાતમાં ખૂબ જ એવું સારું નામ છે અને જો તમે એમના વિડીયો જોતા હશો તો તમને ખબર હશે કે એમના વ્લોગની અંદર જે તેમના એક બહેન છે જેમનું નામ છે કાજલબેન અને મિત્રો એ ત્રણ ભાઈઓના જે બનેવી છે જેમનું નામ છે કરણજી. અત્યારે હાલ મિત્રો કરણજીનું કાર એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થયું છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એ વિડીયો ચાલી રહ્યો છે. તો મિત્રો, શું હતી હકીકત ઘટના, કેવી રીતના થયું તેમના બનેવીનું એક્સિડન્ટ અને અત્યારે હાલ મિત્રો ઠાકોર ફેમિલી ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. અને મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો એટલે કરણજીની આત્માને શાંતિ મળે. મિત્રો, આ ઠાકોર ફેમિલીના જે મહેમાન છે જેમનું નામ છે કરણજી, હવે તો તમે બધા કરણજીને જાણતા જ હશો, કોઈ કોઈ વાર મિત્રો તે વિડીયોમાં પણ આવે છે. મિત્રો ગાંધીનગરથી તેમના દોસ્તો સાથે પાંચ દોસ્તો કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હોય છે અને અચાનક જ મિત્રો કાર કાબુ ગુમાવે છે, કારનો ડ્રાઈવર કાબુ ગુમાવે છે અને મિત્રો પુલ ઉપરથી કાર નીચે પડે છે અને મિત્રો ઘટના સ્થળે ચાર ભાઈબંધોના ત્યાંના ત્યાં અવસાન પામે છે, મૃત્યુ પામે છે અને એક ભાઈ છે તે ઘાયલ થાય છે. તેને મિત્રો તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને એમાંથી મિત્રો આપણા કરણજીનું પણ અવસાન થયું છે. તો મિત્રો હવે આપણે વધારે તો વાત કંઈ કરવી નથી, તમને ખબર હશે કે અત્યારે હાલ ઠાકોર ફેમિલી ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. અને દર્શક મિત્રો, અત્યારે હાલ ઠાકોર ફેમિલી અને તેમના બહેન કાજલબેનને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એ માટે તમે સારી એવી એક કમેન્ટ કરી દેજો. અને તમને ખબર જ હશે કે અત્યારે હાલ તો મિત્રો તેમને એક વ્યક્તિ ગુમાવ્યું છે એટલે તેમના ઉપર શું વીતતી હશે એ તો તેમને જ ખબર હશે. એ માટે મિત્રો આપણે હવે વધારે વાત નથી કરવી. તમે ઠાકોર ફેમિલી માટેને થોડો ઘણો સપોર્ટ કરતા હોય તો પણ કમેન્ટ કરજો. અને અત્યારે હાલ જે પણ લખવાનું છે એ તો તમને ખબર જ પડી ગઈ હશે કે કમેન્ટમાં શું લખવાનું છે, તો જલ્દીથી કમેન્ટ કરી દેજો.